મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બટેટા પૌવા. તો આપણે આ બટેટા લીધા છે, એને આપણે આ રીતે સુધારી નાખ્યા છે ઝીણા ઝીણા. અને આ ચોખાના પૌવા લીધા છે આપણે. અને આ મરસી છે, તીખી મરસી આવી આપણે બે લીધી છે સુધારીને. અને આ સિંગદાણા લીધા છે, આ દાડમના દાણા લીધા છે આપણે, આ સેવ છે, અને આ ખાંડ એક ચમચી લીધી છે, આ તૂટી ફૂટી છે, અને હળદર લીધી છે આપણે અડધી ચમચી, એક ચમચી મીઠું લીધું છે, અને આ લીલા ધાણા છે અને લીંબુ છે. અને આ વઘાર કરવા માટે આપણે આ બે સૂકા મરચાં છે, જીરું છે, આ રાઈ છે, આ મીઠા લીમડાના પાન છે, અને આ ગરમ મસાલો છે, અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે તેલ નાખશું, બે ત્રણ ચમચી જેટલું આપણે તેલ લીધું છે. તો આ સિંગદાણા છે એને આપણે તળી લેશું. તો આ તળાઈ ગયા છે, હવે આપણે આને કાઢી લેશું. તો હવે આપણે આ જીરું, રાઈ, મરચાં અને લીમડો આપણે બધું નાખશું વઘારમાં. અને હવે આપણે આ બટેટા નાખશું. તો આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને હળદર નાખશું. તો હવે આપણે આ બટેટાને સડવા દેશું. આમાં આપણે આ લીલી મરચી નાખી દેશું.
તો આ બટેટા સડી ગયા છે. તો આ પૌવા આપણે ધોઈ અને નિતારી લીધા છે. હવે આમાં નાખશું આપણે. આપણે હવે મિક્સ કરી દઈશું. આપણે આ મોરસ નાખશું એક ચમચી, અને આ ગરમ મસાલો નાખી દઈશું આપણે આમાં, અને આ સિંગદાણા નાખશું, આ લીંબુ નાખશું આપણે. તો આપણે આ બધું હવે મિક્સ કરી દઈશું. તો આપણે આ બની ગયા છે. તો હવે ગેસ બંધ કરશું અને નીચે ઉતારી લેશું. તો આપણે આ થોડીક તૂટી ફૂટી નાખશું અંદર, અને આ લીલા ધાણા નાખશું. તો આપણે આ બધું હવે મિક્સ કરી દઈશું. આ દાડમ છે એ નાખશું આપણે. તો આપણે હવે સર્વ કરશું.
તો આપણે આ દાડમ છે એ સર્વ કરશું. આ તૂટી ફૂટી સર્વ કરશું. અને આ લીલા ધાણા સર્વ કરશું. અને સેવ સર્વ કરશું આપણે. તૈયાર છે આપણા બટેટા પૌવા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા બટેટા પૌવા.